Santaben Prajapati માતાજીનું ગીત ગાઈ રહ્યા છે, અનુમાનું.
હે મારી અનુઆયને ઝારોય પાસે, અનુઆયના દર્શન કરવા છે. હે મારી અનુઆયને ઝારો પિયા છે, અનુઆયના દર્શન કરવા છે. એ ગુંદરાણા ધામમાં બેઠા છે માડી, ગુંદરાણા ધામમાં બેઠા છે માડી. હે મારી અનુઆયને ઝારો પિયા છે, નેજાના દર્શન કરવા છે. હે મારી અનુઆયને ઝારો પિયા છે, નેજાના દર્શન કરવા છે. એ હીરે નેજામાં પીઠળ ના હોય જો, એ હીરે નેજામાં પીઠળ ના હોય જો. હે મારી પીઠળના દર્શન કરવા છે, અનુઆયન મઢડે આવવું છે. એમાં પીઠળના દર્શન કરવા છે, અનુઆયને મોઢડે આવવું છે. એ મારી અનુઆયને ઝારો પિયા છે, અનુઆયના દર્શન કરવા છે. એ મારી અનુઆયને ઝારો પિયા છે, અનુઆયના દર્શન કરવા છે. એ ગુંદરણના નેહમાં બેઠી માં જોગ માયા, એ ગુંદરણના નેહમાં બેઠી માં જોગ માયા. એમાં તારા રે મઢડા જોવા છે, અનુઆયના દર્શન કરવા છે. હેમાં તારા રે મઢડા જોવા છે, અનુઆયના દર્શન કરવા છે. એ મારી તારા ને જામાં પીઠળ ના વાસ છે, એ મારી તારા ને જામાં પીઠળ ના વાસ છે. હે મારે પીઠળના દર્શન કરવા છે, અનુઆયન મઢડા જોવા છે. હે મારે પીઠળના દર્શન કરવા છે, અનુઆયન મઢડા જોવા છે. હે મારી અનુઆયને ઝારો પિયા છે, અનુઆયના દર્શન કરવા છે. એ હીરે ને જામા આવડના વાસજો, એ હીરે ને જામા યાવડના વાસજો. હે મારે યાવડના દર્શન કરવા છે, અનુ આઈના મઢડા જોવા છે. હે મારે યાવડના દર્શન કરવા છે, અનુ આઈના મઢડા જોવા છે. હે મારી અનુ આયને રોપિયા છે, અનુ આયના દર્શન કરવા છે. એ સારણ કુળની બાળા તું માવડી, એ સારણ કુળની બાળા તું માવડી, આજ યાવડને પીઠળ સંગમાં છે, અનુ આયના દર્શન કરવા છે. હે માયાવડને પીઠળ સંગમાં છે, અનુ આયના દર્શન કરવા છે. હે મારી તારા તે ખોરિયામાં રમે છે, અનુ આયના દર્શન કરવા છે. હે મા તારા તે ખોરિયામાં રમે છે, અનુ આયના દર્શન કરવા છે. મારા અનુ આયના દર્શન કરવા છે. આજ તારા તેને હને દીપાવ્યા છે, સારણની બાળા બેઠી છે. એમાં તારા તેને હને દીપાવ્યા છે, સારણની બાળા બેઠી છે. માં જોગ માયા આજે બેઠા છે, મારે અનુઆઈના દર્શન કરવા છે, મારે અનુઆઈના દર્શન કરવા છે.